Amdavad માં થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે લોકો ભેગા ન થાય તેના માટે પોલીસે કડક કાર્યવાહી કરી હતી. કર્ફ્યુ હોવા છતાં એકસો પચાસથી વધારે દારૂ પીધેલા લોકોને ઝડપવામાં આવ્યા હતા. સાથે કર્ફ્યુ ભંગના પણ સોથી વધારે ગુના નોંધાયા છે.
વધુમાં ગઈકાલે રાત્રે નવ વાગ્યાથી લઈ અને એક જાન્યુઆરી બે હજાર એકવીસના સવારના છ વાગ્યા સુધી અમદાવાદ શહેર ખાતે કોરોનાના જાહેરનામા ભંગના એકસો ને છત્રીસ જેટલા ગુના દાખલ કરવામાં આવેલા છે. આ એકસો છત્રીસ જાહેરનામા ભંગના ગુનામાં એકસો સુડતાલીસ આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ બંદોબસ્ત દરમિયાન આખી રાતમાં એકસો છપ્પન પ્રોહિબિશનના ગુના પણ દાખલ કરવામાં આવેલા છે, જે અંતર્ગત કુલ પ્રોહિબિશનનો મુદ્દામાલ અગિયાર લાખ બેતાલીસ હજાર આઠસો ને એંસી રૂપિયાનો કબજે કરવામાં આવેલો છે. આ જાહેરનામા ભંગના ગુના તથા પ્રોહિબિશનના ગુના સિવાય અમદાવાદ શહેરમાં લો એન્ડ ઓર્ડરને વિપરીત અસર કરે એવો એક પણ બનાવ બનવા પામેલો નથી.